નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી ગીરગઢડા રોડ પર ઝુડવડલી ગામના પાટિયા પાસે ખરીદ વેચાણ સંઘની મગફળી ભરેલું ટ્રક પલટી માર્યો. ઉનાના ગીરગઢડા રોડ પર આવેલ ઝુડવડલી ગામના પાટિયા પાસે મગફળી ભરેલ ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ જતા ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઉના ગીરગઢડા રોડ પર દિન પ્રતિદિન નાના મોટા અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ઉનાના ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ હોય ત્યારે જીજે અગિયાર એક્સ એક્યાસી સાઠ નંબરના ટ્રકમાં મગફળી ભરી ગીરગઢડા તાલુકાના ઉમેદપરા ખરીદ વેચાણ સંઘના ગોડાઉન ખાતે લઈ જવાઈ રહી હતી. તે દરમિયાન ઉનાના ગીરગઢડા રોડ પર આવેલ ઝુડવડલી ગામના પાટિયા પાસેના વળાંક પાસે ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા મગફળી ભરેલ ટ્રક પલટી ખાઈ ગયો હતો, જેને લઈને મગફળીની અગુણો પથરાઈ ગઈ હતી. બનાવને પગલે સ્થળ પર લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને મગફળી ભરેલ ટ્રક પલટી ખાઈ ગયાની જાણ ખરીદ વેચાણ સંઘને થતાં ઉના તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના મજૂરો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ટ્રક પલટી ખાઈ જતા મગફળી ભરેલ ગુણો અન્ય ટ્રકમાં ભરી ઉમેદપરા ગોડાઉન ખાતે લઈ જવાઈ હતી. સર્જાયેલ અકસ્માતની ઘટનામાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો અને પલટી ખાઈ ગયેલ ટ્રકને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ સ્થળ પર ભયજનક વળાંક હોવાથી અનેક વખત નાના મોટા અકસ્માતો પણ સર્જાયા છે. Reporter Abdul Ghanchi, S D news Gujarati, Una.